નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી માવઠું પડવાની આગાહી હવામાન વિભાગ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ત્યારે ક્યાં ક્યાં વિસ્તારોમાં અને કેવું માવઠું પડશે, ખેડૂતોને નુકસાન કરશે કે નહીં તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ભર ઉનાળે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. કાળઝાળ વરસતી ગરમીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે. એકત્રીસમી માર્ચથી એપ્રિલના પહેલા અઠવાડિયા દરમિયાન વરસાદ વરસી શકે તેવું અનુમાન આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ બદલાતી મોસમમાં કેટલાક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે આજથી બે એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આજથી હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં પલટો આવશે, પછી પહેલી એપ્રિલથી લઈને ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાશે. છૂટી છવાઈ જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી શકે છે. એકત્રીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલ સુધી રાજ્યના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પણ પડી શકે છે. આમ હવામાન વિભાગ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.